જય માતાજી. આ પાળિયાઓ ખાટ રાજપૂતો, ગરાસિયા દરબાર, કાઠી દરબાર અને રબારી સમાજના પાળિયાઓ છે. ગામ રબારિકા. તો જે તે સમયે ઈસવીસન પંદરસો ને ચોત્રીસમાં ખાટ રાજપૂતોએ ગોંડલ પાસેના રામોદ પાસેના બાર ગામો દબાવેલા હતા. ત્યારે જામ રાવળે કીધું ખાટ રાજપૂતોને કે તમે અમારા બાર ગામ દબાવેલા છે, તે ખાતર નગરનો શત્રુ સગલો રબારી પ્રજાને રંજાડે છે, તો તમે એનું કંઈક કરો. ત્યારે ખાટ રાજપૂતોએ અને કાઠી દરબાર અને ગરાસિયા દરબાર સાથે મળીને સગલા રબારીને પકડ્યો અને એની સાથે ઘમાસાણ ધીંગાણું કર્યું. બહુ મોટું ધીંગાણું થયું, બાકાજી કે બાકાજી કે બોલી અને એ હું ધીંગાણામાં સુડતાલીસ જેટલા સુરવીરો કામે આવી ગયા. એ સુડતાલીસ સુર જેટલા સુરવીરોના આ પાળિયાઓ છે, જેમાં રબારી સમાજના પાળિયાઓ પણ છે. ઊંટ ઉપર છે એ રબારી સમાજના પાળિયાઓ છે અને ખાટ રાજપૂતોના પાળિયા છે અને કાઠી દરબારના પાળિયા છે અને ગરાસિયા દરબારના પાળિયાઓ છે. આમ કરીને સુડતાલીસ યોદ્ધાઓ આ ધીંગાણામાં કામ આવી ગયેલા હતા. તમે જોઈ શકો છો, એક સાથે આટલા બધા પાળિયાઓ છે, ઘણા બધા પાળિયાઓની પૂજા થાય છે. તો એ સમયે ધીંગાણું થયું હતું રબારી સમાજ અને ખાટ રાજપૂત સમાજ વિશે. આ એના પાળિયાઓ છે. ગામ રબારિકા.